જય સિયારામ બચુ બાપા.
સીતારામ. હા, જય સિયારામ રાજભા.
વઘાર કરો છો એમને આજે?
હા, વઘાર ચાલુ.
ભાઈ ભાઈ,
જો આ ડુંગળી નાખું, લીલી ડુંગળી, સૂકી ડુંગળી નહીં,
લીલી ડુંગળી, ગુવાર, સૂકી ડુંગળી, ગુવાર લીલી ડુંગળી જ છે.
ગુવાર નહીં, ખાલી ડુંગળી જ છે.
બાપાને મોર્નિંગમાં આપણે અત્યારે પહોંચી ગયા છે બચુ બાપા કા ઢાબા, અને તમારા બધાના સપોર્ટથી સારું એવું ચાલે છે. બાપા અત્યારે આવી ગયા ટાટા છે, એટલે કઈ નો ટેન્શન.
હા, ટાટા સાંય આવી ગયા, આખો દી ટાટા સાંય નહીં.
કેટલા વર્ષ બાપા આપણે અહીંયા બહાર હતું?
બારે તો આપણે એમ માનો ને પચાસ વર્ષ જેવું થઈ ગયું.
દસ એક વર્ષ થયા? નહીં નહીં, અહીંયા દસ બાર વર્ષ થઈ, વધારે થયા અહીંયા?
ત્યાં બારે તો ઘણું થયું.
હે
હા, સુખદેવજી બાપુ પહેલાનું હાલે છે. જો આ બાપુ આવડા કરતા તેદુનું હાલે.
હા
બાપુ મને રામ કેતા રામ
રામ.
ભણતા.
તમે આ છાંયો રાખી દીધો ઉપર.
હા, સાહેબ થોડોક અત્યારે તડકો આવે, પછી નહીં આવે.
આજે શું બને બાપા
આ બધું મિક્સ શાક મારે
દરરોજ?
દરરોજ મિક્સ, પણ આમ પછી ફરતું ફરતું હોય,
હા
થોડું ઘણું ફરે, કઠોળ ફરે બધા દર અઠવાડિયે.
બરાબર. તો હમણાં કંઈક મેં જોયું હતું વિડીયોમાં, એક આપણું ઓલું હતું આપણે મીઠાઈ ને એવું બધું હતું, તો જાંબુ.
એ તો હનુમાન જયંતિ ત્રણ મીઠાઈ હતી હનુમાન જયંતિ.
હા, હનુમાન જયંતિના દિવસે.
હા, પછી એના આગળ હતું વઘારેલા ભાત ને જાંબુ ને એવું બધું હતું.
હા હા બાપા, ઘણા બધાને કોઈને જમાડવા હોય લોકોને, કે કઈ તિથિ હોય કે એવો કઈ વાર હોય અથવા કોઈની યાદોમાં જમાડવું હોય,
હા હા, તો જમાડું હું ને બધાને જમાડું.
બધાને જમાડો ને એક ટાઈમના કઈ રીતનું હોય છે? એમ
બસ અઢી હજાર દઈ જાય એટલે જમાડી દેવાના,
બે થી અઢી હજાર થઈ જાય એટલે જમાડ દેવાના.
જમાડી દેવાના.
મેનુ પછી એને જે પછી એડ કરવું હોય, બાકી તો રેગ્યુલર.
હા, પછી કેટલે જમાડવા પડે? જો આ બુધવારનું જ છે, બુધવારે જમાડવાના છે. એ કે અમે બધું વસ્તુ લેતા આવશું. મેં વસ્તુ લખાવી દીધી, બધી લેતા આવશે, હું જમાડી દઈશ.
હા બરાબર, જેને જે જમાડવું હોય.
એ રીતે જમાડી દેવા.
પાછળ તમે પછી તમારા જે તિથિ હોય તો તમે ગુંદી ગાંઠિયા રાખો, હારે મીઠાઈ રાખો.
એ તો આ ગુંદી ગાંઠિયા તો ચાલુ છે, ગઈ હનુમાન જયંતિથી ગુંદી ગાંઠિયા ચાલુ છે.
હા
આ કાગડાના ને એના બધાના ધક્કાવાળા માતાજી કાગડાના લઈ જાય, પછી ખિસકોલા અને કીડિયારું પૂરે, એ બધું કૂતરાને નાખે, ગાયોને ખવડાવે, એ બધું ગઈ હનુમાન જયંતિથી આ હનુમાન જયંતિ સુધી એક ધારું આવી,
એક જ ધારો. હે વાહ.
કોઈ દી ખૂટતું જ નહીં કાંઈ.
હા
અને અત્યારે તો જો આમ બુંદીના તો ઢગલા પડ્યા.
બુંદી ગાંઠિયા અત્યારે જો અહીંયા પડ્યા છે પેકિંગ, અને બાપાને જો અહીંયા શાકભાજી બધું પડ્યું છે.
હા, જો આમ આમ બે પેટ ભર્યું છે.
એ તો બધું માલ ખૂટતો જ નથી.
આવા જ દે હે.
એટલે જાતે એમ એમ
બાપાની આવતા છે ને લોકો બધા
હવ દેતા જાય, ખવડાવીને એમાં થોડુંક વધે એ પાછું રાખી દઉં.
દેતા છે. વાહ.
હા, વેસ્ટેજ ન જાવ તો ખોટું રાખી દઉં.
તો બાપાની આજે રસોઈ છે ને એમાં કોઈ જાતના ગરમ મસાલા નથી, ઘરના જે હળદર, મરચું, મીઠું,
ના, હળદર મરચું મીઠું, હળદર મરચું મીઠું, એ સિવાય કાંઈ વાપરવાનું નહીં.
બાકી દાદાનો પ્રેમ.
બસ
જો અત્યારે આમાં તમને કોઈ વસ્તુ આની અંદર એડ થાય જોવા નહીં મળે.
રામ નામનો સ્વાદ,
રામ નામનો સ્વાદ.
રામ મસાલા હારા, અદાણી, તો પછી એ બધો કંપનીનો જ માલ વાપરવાનો.
ભાઈ મરચું જો જેવું તેવું નહીં, અદાણી કંપનીનું. હા હા હા, વાહ. અહીંયા બેઠા બેઠા આવી રીતના જો બાપા દરરોજ ક્યારેક વર્ષમાં લગભગ એક થી બે વાર ત્રણ વાર જ રજા હોય
હા, દરરોજનું ના, એક જ. હવે તો દિવાળીની ને
પડવાની
હા, દિવાળીના પડવાની એક જ રજા. બાકી તો આ ફેરા તો જો ઉતાણી ને બધું ચાલુ રાખ્યું. ધૂળેટી ચાલુ હતું, ધૂળેટી ચાલુ.
ચાલુ જ હતું ને. હા,
વાંધો ભલે, દયા હે રામની અને થોડીક મોરારી બાપુની, એના આશીર્વાદ.
રામની દયા હે. હા, આપણે જાવું ને હવે પાછા મોરારી બાપુ ત્યાં પાછા જાય એક દિવસ.
હા, એક ફેરે જઈ આવશું. એક દી. હવે તો ગાડી તમારે હે, તમારી ગાડીમાં એલા જાવ.
જાઉં ગાડીમાં જઈ આવશું. તો છાલ વાળા બટેટા.
આનું શાક હવાદવાળું થાય.
હા
છાલવાળા હોય ને એનું શાક હવાદવાળું.
હા, પ્રોટીન છે ને, છાલમાં પ્રોટીન મળે.
હા,
જો આખું આ કુકર લગભગ કેટલા લીટરનું બાપા? પાંચ લીટર હતું ને?
પંદર પંદર લીટર
પંદર પંદર લીટરનું કુકર છે. ને શાક
આટલું એક કલાકમાં ખાઈ જાય બધું, ઉલારી દે.
એક કલાકમાં ખાલી, કલાકમાં બાપાનું પ્રસાદ ખૂબ પૂરો થઈ જાય.
હો,
ને અહીંયા બાળકો જો મોર્નિંગમાં રમતા હોય સુરજબાગની અંદર, અને બાપા અહીંયા રસોઈ બનાવતા હોય છે. બાપાને અહીંયા ને અહીંયા રહેવાનું, અહીંયા ને અહીંયા જમવાનું, લોકોને અહીંયા જમાડવાના, બધું અહીંયા.
બસ બધું આય ને આય, ક્યાંય જવાનું નહીં આવવું.
ને બચુ બાપા પોતે શાકભાજી પણ લેવા જાય સવારે. કઠોળ છે, અનાજ છે, લોટ છે, બધું પોતે ખરીદી કરવા જાય.
બધું બધું.
બાપા સાયકલ હતી ક્યાં ગઈ આપડી?
સાયકલ એ પડી ને, સાયકલ તો સાયકલ તો મારી હારે જ હળગાવાની નથી.
પેલી ને જૂની. હા,
બધાને કઈ દીધું, સાયકલ મારી હારે હળગાવજો.
જો બાપાની સાયકલ તમને બતાવું. જોઈ રહી સાયકલ, એ યાદોમાં રાખી છે જો આમ કે યાદગીરી.
સાયકલ મારી હારે જ હળગાવાય.
બાપા આ શું નાખ્યું?
આ બધું આવ્યું કઠોળ.
કઠોળ એવું હે?
હો, આ કઈ દાળ કહેવાય?
હા, મૈસૂર હે?
મસૂર.
હા, મૈસૂરની દાળ
બધું.
હે, ફોતરા વગરની.
હા,
હા, ફોતરા વગરની મગસડી ને
આને શું કહે? મસૂર જ કે ને? હા, મસૂર.
મશરૂમ દાળ.
ઘણી બધી બાપાને ત્યાં અહીંયા યાદો જોડાયેલી છે, એટલે બાપાને એને કાંઈ કોઈ જાતનું ક્યાંય કાંઈ નવું કરવું જ નથી. આ જ જગ્યાએ રસોઈ બનાવી છે અને આટલા ટાઈમ થયા હું જોઉં છું આ જ જગ્યા ઉપર ને આ જ એ જ રીતે હજી કોઈ જાતનો કાંઈ ફેરફાર નથી.
હા હા જગ્યા બસ ફેરફાર કરવાની નું આવે ને.
નોચ કરે ને બાપા, ઉપર વાળો જોવે નહીં.
હમ અહીંયા કણે કેટલા ગરીબ માણસો જોઈ બધા.
હા,
આ લતો જ ગરીબ છે બરાબર. પછી કોઈક એવા વ્યસન વાળા દારૂડિયા નાન તેન હોય જમાડી દઉં હું તો એનું પેટ પેટ જોવું એનું પેટ ખાલી છે અને એ ખાઈને એ આજ ખીએ.
ના નહીં પાડું, ના નહીં પાડવાનું. હા, ખાધા પછી આઈશ કરો દે.
હા, ખાઈને એ આજ ખીએ તો પછી એવાને જ જમાડાય ને.
ઈ સાચું. જમાડાય
તો બાકી ખાઈને પછી આપણું ને આપણું અફોડે એને ન ખવડાવે.
ઈ નો કરે. આજે હતો રવિવાર અને ગયો તો મંદિરે દર્શન કરવા અને બચુ બાપાને મેં કીધું લાવો મુલાકાત કરીએ, ઘણા દિવસ થઈ ગયા છે, મેં કીધું મળ્યા નથી.
ના ના, આ ધક્કાવાળીની દયા જ છે અહીંયા.
રામ રામ કરતા આવી અને બાપાને મળતા આવી.
હવ
બાપા નવીનમાં શું કયો?
બસ નવીનમાં જો રામની દયા છે. અને આપણે હમણાં પછી બપોરે અમે ખાવાનો વિડીયો ચાલુ કર્યો છે.
હા, ઇન્સ્ટાગ્રામમાં બાપાના વિડીયો આવે જ છે, તમે બધે જોતા હશો.
હા હા,
રોજે રોજનું જે હોય જે ભાણીઓ આવે અને રોજે રોજનો વિડીયો શૂટ કરે.
રોજે રોજનું હોય. રોજ શું શું બનાવ્યું ગરમા ગરમ, એટલે બધાને એમ થાય ને કે ના બાપા બરાબર સેવા કરે છે.
આજે આ ભોજન છે.
હા, અંદર હું કઈ બારે જ થઉં તળે ચોક અંદર હું તો વળી બધાને એમ થાય કે બાપા ખુરશી ઉપર બેઠા બેઠા ઓર્ડર મારતા.
હા, બારે. હા,
એટલે આ તો કરવાનું બધું હાથે.
આપણે જ ઓનર ને આપણે જ નોકર.
બસ આપણે કોઈ અભિમાન નહીં, કોઈ કાંઈ નહીં. આટલા વર્ષો થઈ ગયા આમને આમ જમાડવું. કોઈ ખોટા વખાણ કરે તો મને અભિમાન ન આવે.
નો આવે
ખોટા વખાણ તો કેટલે ચા પીવા હાટું કરે, ઓહો બાપા તમે તો તમે, મને ખબર જ હોય કે ચા પીવી પાઈ દઉં કાલે હું ભાગવા, બીજું આમાં કાંઈ ન હોય.
કરે.
એટલે આવું છે બધી રામની માયા છે.
આ બાપાની એને મોજ છે. હું તો કંટાળી જાઉં ને એટલે બાપાની આવી જાઉં, કલાક બે કલાક બેહું ને આમ રેસ્ટ થઈ જાય. કારણ કે બાપાની આગળ એવા શબ્દો છે અમુક અમુક કે તમને જો મગજમાં ઉતરી જાય ને ને બાપાની દયા છે
બસ ઉતરી જાય તો ઘણું.
ને ઉતરી જાય તરી ગયા, ન ઉતરે એ મરી ગયા.
હવ પણ આમ આમાં અમુક એવું છે ને, કોઈને એટલો આ ઉતારવાનો ટાઈમ નથી કોઈ પાસે.
નથી નથી નથી.
પેલા એ જોવાનું છે.
મને તો બાપા એવું જ થાય આમ ક્યાં કંટાળો આવે એટલે હું તમારી અહીંયા આવતો રહું.
ના ના, આવી જવાનું અહીંયા કણે જો એ ખુલ્લું છે બધું,
મગજમાં ટેન્શન દૂર થાય, બધું કાંઈ ઉપાધિ જ નહીં કરવાની જિંદગીમાં. હું લઈ જવાનું હે બાપા?
રાતના થઈ જાય, કાંઈ લઈ નથી જવાનું. હું તો આ વિડીયોમાં બોલવાનું જાઉં કે આ બધી આ દુનિયા મને આ મૂકીને જવાનું મન નથી થતું.
હા હા
હું ભગવાન ભાઈ હો વર બીજા માગું જો એ આપે તો, આપણે ન કહેવાય, કાંઈ ન કરાય એમ.
હા હા, આપે તો એની તાઈન ન કરાય, એની આગળ થોડું હાલે.
હા, આપે તો હો વર બીજા તો બહે કરી નાખવું અહીંયા ને આપણે કંટાળવાનું તો નામ નથી.
હમ, સો ટકા.
એવું હરરોજ સવારે ઉઠીને હરરોજ વળી સવારે નવું બધું.
હા, નવું ભૂલી જવાનું વાલું
તો હું એક કલાકનું હું તો યાદ નથી રાખતો. મને કેટલે કે પેલા કલાક પહેલા આમ કીધું, પણ મને એવું મગજમાં
ન હોય, યાદ જ નથી રાખ.
યાદ નહીં રાખવાનું.
થઈ ગયું થઈ ગયું.
ભૂલે રાજા.
ભૂલે રાજા, ભૂલે રાજા,
હા, એક એક ફેર આપણને કોઈક કંઈક એને તીખા શબ્દોથી કહી ગયા હોય એ આપણે મગજમાં રાખીને કઈ હું એનું કઈ બદલો લઉં, કઈ હાથું વાળું, એવું કાંઈ ન રખાય ભાઈ.
એ ન કરે.
આ દુનિયા છે, અમને મોજથી જીવી લ્યો.
તું કઈ રીતે આવ્યો, હું કઈ રીતના આવ્યો, શું કરવા આવ્યો, એનું કઈ.
હા, જે જે અમને તો ભગવાન આ હોય છે, કરો.
હા બસ,
કોઈ ભાઈ હાથ લાંબો નહીં કરવાનો. હું દેવા વાળો બેઠો, દ્વારકા વાળો એમ.
હા
કોઈ ભાઈ હાથ લાંબો કરી તે કે હું બંધ કરી જ દેવાનું.
વાહ.
ચોખ્ખી વાત છે.
હાલો, અમારે બચુ બાપાની પ્રસાદ આવી ગઈ છે.
આવો
જો ચા તો અમારે આવી જ જાય, અમે આવી એટલે ચા આવી જાય.
ચા તો અમારે પીવા નહીં, એ પછી મોટા તપેલા નહીં.
અમારા ભાઈ લઈ આવ્યા ચા.
હા
જય સિયારામ, જય સિયારામ.
હા, જય સિયારામ. નહીં હાલે જરા.
બાપા હે બધાને આવડે. ઓલું કેટલો રાખવાનો તો બાપા કેદી રાખવો છે હવે તમારે?
હે, એટલો ચા બનાવતા અમે.
કેટલો ચાનો? હે
હા, પણ હવે આમાં હાકલમાં મારેથી સવારે બને નહીં. મારે બધું આ ઉપાડવું બધું હોય ને, એટલે હું અહીંયા તો મારે ઝૂંપડું હતું, ઝૂંપડામાં સવારે ચા પેલા બનાવે, પીપળો ભરેલો, એટલે આ બધા આવીને પીધે રાખે.
હા
હવે એ બધું બંધ થઈ ગયું.
બરાબર. ચા અત્યારે આપણી ભરાઈ રહી છે.
હા,
ચા ની પીએ અને મોજ કરીએ. મિત્રો, ચા ની મોજ લઈએ છે બચુ બાપાની પ્રસાદ. અને આવી રીતે વાતો ચીતો કરતા હોય ને મન જયારે એવું થાય ને ગભરામણ થાય ને ત્યારે બાપાની અહીંયા આવી જાવ અને મનને શાંતિ મળી જાય. કલાક બે કલાક રેસ્ટ કરીને પછી આપણા મુકામે જઈએ. તો આ વિડીયોમાં તમને મજા આવી તો વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને બાપાને ત્યાં કદાચ કોઈ ના આવ્યું હોય તો આ જગ્યાએ ચોક્કસથી તમે વિઝિટ કરો અને બાપાના આશીર્વાદ લો. જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ,
જય સિયા રામ, જય સિયા રામ, જય મારા ગઈડા મતલબ રામ.
જય સિયા રામ બાપા, જય સિયા રામ.